અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો આ લાલ બટન દબાવીને સબસ્ક્રાઇબ કરો અને સાથે સાથે આ બેલનું આઇકન પણ પ્રેસ કરો, જેથી તમે અમારા વિડીયો જોઈ શકો સૌથી પહેલા.
ખૂબ ખૂબ હા હા, ખૂબ ખૂબ આભાર. અમારા ભરતભાઈ છે, ભરતભાઈ પણ બહુ સરસ. હા, પટેલ આવો તમે.
આવું ને અમે ખુશ રહીએ એવું રાખવાનું. અમે તો ખુશ છીએ, એકદમ ખુશ છીએ. અમારા ઘર કઈ ખુશ છીએ. નહીં બેન, કરવાનું નહીં.
આવો પટેલ.
પાણી.
ભરતભાઈ, પાણી લાવો.
અમે તો ખુશ છીએ ને, કેવા લાગીએ છીએ જોજો.
મહેન્દ્ર, પાણી બોટલ લાવો.
એમના છે ને હર્ષના આંસુ.
ખૂબ ખૂબ આભાર. હર્ષના આંસુ છે, આવો આઈએ.
હા,
સાહેબ જ્યારે આવે ત્યારે
કે એ એવું વિચારે કે આ જગ્યા છે ને તો આ બધા શું કરો તેમ.
હા,
તમારા આશીર્વાદ સરસ છે, અમારા આશીર્વાદ.
પેલા પાણી પીવો.
પાણી પીવો.
જોઉં તો મને મારા સસરા યાદ આવે છે, જે મને એટલું લાડ કરતા હતા, એટલું પણ મને ન કમનસીબ કહું કે હું બેઠીને એના 2 મહિના પહેલાં જ એક્સપાયર થઈ ગયા. હું જ્યારે પણ મેં કંઈ બી કામની શરૂઆત કરી છે ને, એમને મને એટલો સપોર્ટ કર્યો છે કે તું ઘરની ચિંતા ના કર, તું જા, હું બધું ઘરનું કરી લઈશ. એટલે જ્યારે આ જગ્યાએ હું છું તો મને એવું થાય કે કદાચ પપ્પા હોત ને તો મારા ઘરની જવાબદારી ના હોત. એમને વાસણ બી ઘસેલા છે, કપડાં ધોયેલા છે અને દિવાળીમાં કદાચ હું બહાર ગઈ હોય ને તો દિવાળી કામે એમને કરેલું છે. તો મારા આજુબાજુવાળાનું કહું કે પપ્પા તમે ના કરો, કોકને એવું થશે કે જો બહુ થઈને કામ કરાવે છે ઘરના, તો એ બહાણું બંધ કરીને કામ કરે. કે કોઈ હું ના પાડું પપ્પા તમે કચરો ના વારો, તો એ વારે પછી બહાણું પાછળ આમ કરી દે, બહાણું બંધ કરીને કરે, તો કોઈને એવું ના લાગે કે બહુ સસરા જોડે કામ કરાવે છે. આવા મારા સસરા હતા. જ્યારે તમને જોઉં તો મને એમને બહુ જ યાદ આવે, બહુ જ યાદ આવે.
પણ તમે દુઃખી થાવ ને તો એ દુઃખી થાય ને. તમારે હસતું રહેવાનું, તમે સારા કામ કરો છો. અમે
કદાચ મારા પપ્પા કરતાંય મારા સસરા જોડે મારે બહુ બોન્ડિંગ હતું અને કદાચ હું એવું માનું છે કે એમના જ આશીર્વાદ હશે કદાચ કે આપતા ગયા કે જ્યાં તું સુખી થાય.
પછી પાછી ગાડી લઈને હું જવું એટલે ભલે હવે પછી આપણે તમ તારે તો આવતા રહે, પછી કે અમુક ટાળી
બાકી મેં મારી લાઈફમાં બહુ સ્ટ્રગલ કરેલી છે, બહુ જ, એટલે મેં ઓછામાં ઓછા 20થી 25 તો બિઝનેસ કરેલા હશે. હું પોતે જ્યારે સ્ટાર્ટિંગ મેં કર્યું 97માં, ત્યારે હું સાયકલ લઈને બજારમાં ફરતી હતી જ્વેલરી વેચવા માટે. પછી મેં પાપડની ફેક્ટરી કરી, એ મેં 10 વર્ષ ચલાવી. પછી મેં પફની ફેક્ટરી કરી, એ 2 વર્ષ ચલાવી. પછી મેં છોકરાઓને જમાડતી હતી, એ લગભગ 5-6 વર્ષ મેં કર્યું સ્ટુડન્ટોને. ત્યાર પછી મેં બુટિકનું ખોલ્યું, એ લગભગ 10 એક વર્ષ જેવું થયું. ત્યાર પછી મને આ પદવી મળી. એટલે મને મારા સસરા બહુ યાદ આવે કે જ્યારે પણ કંઈ બી મેં કામ કર્યું છે ને એમનો સપોર્ટ મને પૂરેપૂરો રહ્યો છે.
આશીર્વાદ છે ને તમને?
હા, એટલે મને એવું લાગે 100% એમના આશીર્વાદ હશે કે છતાં મને આશીર્વાદ આપતા ગયા કે તું સુખી થાય. એટલે જ્યારે તમને જોઉં ને તો મને એમની બહુ જ યાદ આવે કે કદાચ એ હોત ને અત્યારે તો મને વધારે આનંદ થાય.
ત્યાં બેઠા બેઠા તમને આશીર્વાદ આપે છે. તમે
જય માતાજી.
દિવસ છે અને આપ દીકરાના ઘરે પધાર્યા છો, શું કહેશો?
દીકરાનું ઘર એટલે વારંવાર આવવાનું મન થાય અને જ્યારે પણ મનુ મહારાજનો ફોન આવે કે બેન તમારે અહીંયા આવવાનું છે, તો મને એમ થાય, એમને કદાચ 11:15 કીધું હોય તો મને એવું થાય કે હું 11 વાગે જતી રહું. એવું દીકરાનું ઘર છે. 80 જેટલા બા દાદાઓ છે અને એટલી સુંદર એ સેવા કરી રહ્યા છે. સરસ જમવાનું હોય છે અને ઘણી બધી એમની સેવાઓ છે કે આપણને વારંવાર આવવાનું મન થાય અહીંયા. અને આજે મારો જન્મદિવસ હતો તો મને અહીંયા બોલાવી મારું સન્માન કર્યું, એ બદલ હું મનુ મહારાજ અને એમની ટીમનો ખૂબ ખૂબ આભાર માનું છું.
આજે જન્મ દિવસે શું વિશેષ કર્યું છે આપણે દીકરાના ઘરે આવીને?
અત્યારે જન્મદિવસ હતો તો એક દિવસનું જમણવાર મેં અહીંયા રાખેલું હતું. ત્યાં ઘણી બધી જગ્યાએ જવાનું છે એટલે હું અહીંયા રોકાઈ શકતી નથી, પણ મનુ મહારાજને કહીશ જ્યારે પણ મારી જરૂર હોય તો ચોક્કસ મને જણાવે અને હું ચોક્કસ એમના માટે જ્યારે પણ ક્યાં કામ હશે ત્યારે હું તત્પર રહીશ. અને જ્યારે પણ એ કહે તો હું એમને કહીશ કે હું 5 મિનિટમાં આવું છું અને ચોક્કસ હું એ જગ્યાએ પહોંચી જ જઈશ. તો મનુ મહારાજને કહું છું કે ફરી મને જ્યારે પણ જરૂર હોય તો વારંવાર મને બોલાવે.
જી મનુ મહારાજ, આજે પ્રમુખ શ્રી નડિયાદ નગરપાલિકાના પ્રમુખજીનો જન્મદિવસ છે, શું કહેશો?
નડિયાદના એવા પ્રથમ નાગરિક અને નડિયાદ નગરપાલિકાના પ્રમુખ શ્રી કિન્નરીબેન, આજે એમનો જન્મદિવસ છે અને જન્મદિવસ નિમિત્તે આજે દીકરાના ઘરે એટલે કે જય માનવ સેવા પરિવાર ટ્રસ્ટ સંચાલિત જે દીકરાનું ઘર જે ચાલી રહ્યું છે, એમાં અત્યારે 95 એટલે કે 95 બાદાદા અત્યારે અહીંયા આશરો લઈ રહ્યા છે અને એ સૌ બાદાદાના આશીર્વાદ લેવા માટે આજે કિન્નરીબેન આજે અહીંયા દીકરાના ઘરે પધાર્યા છે અને એમની પણ આજે એમના તરફથી પણ આજે દીકરાના ઘરની અંદર ભોજન તેમજ અન્ય વસ્તુઓ અથવા ઘણી બધી સામગ્રીઓ આજે એમના તરફથી આજે અહીંયા આપવામાં આવી છે. અને સાથે સાથે આજે એમનો જન્મદિવસ છે અને જ્યારે આજે જન્મદિવસ તો આજે છે, પણ જન્મદિવસ ના હોય છતાં પણ કિન્નરીબેનનો એક લગાવ છે કે મારે હવે હું આજે આવી છું તો ફરી પાછી ક્યારે હું દીકરાના ઘરે આવીશ. અને જ્યારે જ્યારે અહીંયા દીકરાના ઘરે પધારે છે ત્યારે એમની આંખોમાં એક હર્ષના આંસુ આવે છે. હર્ષના આંસુ એટલા માટે આવે છે કે આટલા બધા બા દાદાને જોવે છે અને એમને બહુ જ આનંદ થાય છે કે ચલો કોઈ એક સારી જગ્યા પર આટલા બધા બા દાદાઓ અહીંયા આશરો લઈ રહ્યા છે અને એ નિમિત્તે કિન્નરીબેન અવારનવાર દીકરાના ઘરની મુલાકાતે આવતા હોય છે.